ભાવનગર લોકસભા આપના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાનું નામ જાહેર થતાં બોટાદ જિલ્લા શહેર સંગઠન ખુશીની લહેર, ફટાકડા ફોડી, ઢોલ શણગાઈ વગાડી ઉજવણી કરાઈ. આમ આદમી પાર્ટીની રાષ્ટ્રીય સમિતિ દ્વારા આજ રોજ ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી વિધાનસભા દંડક અને બોટાદના જાગૃત ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તે ખુશીમાં આમ આદમી પાર્ટી બોટાદ જિલ્લા દ્વારા બોટાદ ધારાસભ્યની ઓફિસ ખાતે તેમજ ભાવનગર જિલ્લા સંગઠન દ્વારા ફટાકડા ફોડી, ઢોલ શણગાઈ વગાડી ઉજવણી કરવામાં આવી હતી. આપ બોટાદ જિલ્લા સંગઠનના તમામ સેલના પદાધિકારીઓ, હોદ્દેદારો, મહિલા સંગઠન તેમજ કાર્યકર્તા અને સમર્થકો દ્વારા ઉજવણી કરી અને ભાવનગર લોકસભા જીતવા માટે હુંકાર કર્યો હતો. તેમજ બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને ભાવનગર લોકસભાના ઉમેદવાર જાહેર કરતા કાર્યકર્તાઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. અહેવાલ ચિંતન વાગડિયા, બોટાદ.